એક ખૂબ સુંદર કથા છે. એક સમયે બ્રહ્માજીએ લાડુનો જમણવાર રાખ્યો હતો. દેવતાઓ અને દાનવોને આમંત્રિત કર્યા હતા. દેવતાઓ અને દાનવો આવ્યા છે લાડુના જમણવાર માટે થઈ અને બંને લોકો પોતપોતાના વિભાગમાં બેઠા. લાડુના થાળ ભરી ભરી અને પીરસવામાં આવ્યા. પછી બ્રહ્માજીએ વાત કરી, લાડુ જમવા માટે એક શરત છે. બધાએ લાડુ જમવાના, પરંતુ કોણી વળે નહીં એ રીતે બધાએ લાડુ જમવા, એટલે કે હાથ સીધો જ રાખવાનો. હવે દાનવો વિચારવા લાગ્યા કે લાડુ હાથમાં લઈ અને મોઢા પાસે લઈ જાય તો કોણી તો વળે જ, એમનેમ તો લાડુ જમી ન શકાય. દાનવોએ લાડુ ઉપાડી ઉપાડી આકાશમાં ઘા કરવા લાગ્યા. નીચે આવે એટલે પોતે ખાય, ઉપર ફેંકે અને નીચે આવે એમાં માંડ કાંઈક મોઢામાં આવે, બાકી તો વધુ પડતું બધું નીચે પડી જાય. આવી રીતે બધા જ લાડુઓ દાનવોએ ભૂકો બોલાવી અને જમીન પર જવા દીધા. પ્રયત્ન કર્યો ખાવાનો, પણ મૂર્ખતાના કારણે તેઓ ખાઈ ન શક્યા. પછી દેવતાઓએ લાડુનો જમણવાર પ્રારંભ કર્યો. દેવતાઓએ વિચાર કર્યો કે કોણી વળે નહીં એવી રીતે જો જમવું હોય તો આપણે આપણા હાથેથીને ન જમી શકીએ. દેવતાઓ સામસામે બેઠા, બધા એકબીજાને લાડુ જમાડવા લાગ્યા. આવી રીતે દેવતાઓ પ્રેમપૂર્વક લાડુનું ભોજન કરે છે અને દાનવો મૂર્ખતાથીને પોતાની પાસે આવેલી વસ્તુ પણ ફેંકી દે છે. એટલા માટે આ પ્રસંગ ખૂબ સુંદર છે અને આપણને એ સમજાવે છે કે જો બુદ્ધિનો ઉપયોગ કરો તો આપણી પાસેની વસ્તુ આપણા માટે ઉપયોગી સાબિત થાય છે અને મૂર્ખતા કરીએ તો સામે પડી હોય એવી સુંદર વસ્તુ પણ નકામી થઈ જાય છે.